આપને એ જણાવવાનું છે કે આવનારા દિવસમાં હવે આપણો વરાપનો જે ગેપ હોય છે એ ખૂબ ટૂંકો ગેપ મળવાનો છે, કેમ કે આ જે સિસ્ટમ છે આપણા ઉપરથી પશ્ચિમ દિશામાં આગળ નીકળી ગઈ, પણ બંગાળની ખાડીની અંદર ફરીથી એક નવું લો પ્રેશર બની રહ્યું છે અને એ લો પ્રેશરને કારણે પણ આપણા ગુજરાતની અંદર આવનારા દિવસમાં વરસાદની શક્યતાઓ છે. જો કે એ વરસાદની શક્યતા છે એ લગભગ ત્રણ અથવા તો ચાર સપ્ટેમ્બરથી ગુજરાતમાં થાય તેવી શક્યતાઓ છે. જો કે એ પણ અમે ઘણા સમયથી આમ તો આપણે એલર્ટ કરતા હતા કે ત્રણ, ચાર અથવા તો પાંચ સપ્ટેમ્બરથી ગુજરાતમાં ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવશે. જો કે સારી વાત એ છે કે હવે જે સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયામાં જે વરસાદનો રાઉન્ડ આવવાનો છે એ રાજ્યભરની અંદર સાર્વત્રિક નહીં હોય અને એ ગયા રાઉન્ડ જેટલો અતિ ભારે કે અતિ તીવ્રતાવાળો નહીં હોય, છતાં પણ એની અંદર સામાન્યથી મધ્યમને અમુક જગ્યાએ ભારે વરસાદો નોંધાવાના છે. એટલે ત્રણ અથવા તો ચાર સપ્ટેમ્બરથી એક નવો વરસાદનો રાઉન્ડ ચાલુ થશે અને એ રાઉન્ડની તીવ્રતા અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે ઉત્તર ગુજરાત ઉત્તર ગુજરાતના જે અમુક ભાગો છે, ઓલ ઓવર ઉત્તર ગુજરાત નહીં પણ ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં એની તીવ્રતા વધારે રહી શકે છે અને સૌરાષ્ટ્રમાં પણ અમુક વિસ્તારોમાં એની અસર થશે. જો કે આવનાર એકથી બે દિવસની અંદર એ લો પ્રેશર જેવું તૈયાર થઈને થોડુંક આગળ ચાલશે, એટલે એ લો પ્રેશર વિશેની સંપૂર્ણ માહિતી છે અમારા તરફથી આપવામાં આવશે કે લો પ્રેશરને કારણે રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. પણ અત્યારે આપણે માનસિક એવી તૈયારી રાખવાની છે કે આ સિસ્ટમથી આપણે મુક્ત થયા છે, પણ ત્રણ અથવા તો ચાર સપ્ટેમ્બરથી ફરીથી રાજ્યના અમુક વિસ્તારોની અંદર વરસાદનો રાઉન્ડ આવશે. જો કે એ અતિવૃષ્ટિ જેવો વરસાદ નહીં હોય, ભારેથી અતિ ભારે વરસાદ નહીં હોય, પણ વરસાદ છે એ ચોક્કસથી આવવાનો છે એવું અત્યારે આપણે લાગી રહ્યું છે. અને એ સિસ્ટમ વિશે પણ અમારી એક નજર રહેશે, એ સિસ્ટમ ઉપર અમે સતત નજર રાખશું ને એની પડે પડની માહિતી છે એ અમે આપના સુધી પહોંચાડતા રહેશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. આપણે એ જણાવવાનું છે કે આવનારા દિવસમાં હવે આપણો વરાપનો જે ગેપ હોય છે એ ખૂબ ટૂંકો ગેપ મળવાનો છે, કેમ કે આ જે સિસ્ટમ છે આપણા ઉપરથી પશ્ચિમ દિશામાં આગળ નીકળી ગઈ, પણ બંગાળની ખાડીની અંદર ફરીથી એક નવું લો પ્રેશર બની રહ્યું છે અને એ લો પ્રેશરને કારણે પણ આપણા ગુજરાતની અંદર આવનારા દિવસમાં વરસાદની શક્યતાઓ છે. જો કે એ વરસાદની શક્યતા છે એ લગભગ ત્રણ અથવા તો ચાર સપ્ટેમ્બરથી ગુજરાતમાં થાય તેવી શક્યતાઓ છે. જો કે એ પણ અમે ઘણા સમયથી આમ તો આપણે એલર્ટ કરતા હતા કે ત્રણ, ચાર અથવા તો પાંચ સપ્ટેમ્બરથી ગુજરાતમાં ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવશે. જો કે સારી વાત એ છે કે હવે જે સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયામાં જે વરસાદનો રાઉન્ડ આવવાનો છે એ રાજ્યભરની અંદર સાર્વત્રિક નહીં હોય અને એ ગયા રાઉન્ડ જેટલો અતિ ભારે કે અતિ તીવ્રતાવાળો નહીં હોય, છતાં પણ એની અંદર સામાન્યથી મધ્યમને અમુક જગ્યાએ ભારે વરસાદો નોંધાવાના છે. એટલે ત્રણ અથવા તો ચાર સપ્ટેમ્બરથી એક નવો વરસાદનો રાઉન્ડ ચાલુ થશે અને એ રાઉન્ડની તીવ્રતા અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે ઉત્તર ગુજરાત ઉત્તર ગુજરાતના જે અમુક ભાગો છે, ઓલ ઓવર ઉત્તર ગુજરાત નહીં પણ ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં એની તીવ્રતા વધારે રહી શકે છે અને સૌરાષ્ટ્રમાં પણ અમુક વિસ્તારોમાં એની અસર થશે. જો કે આવનાર એકથી બે દિવસની અંદર એ લો પ્રેશર જેવું તૈયાર થઈને થોડુંક આગળ ચાલશે, એટલે એ લો પ્રેશર વિશેની સંપૂર્ણ માહિતી છે અમારા તરફથી આપવામાં આવશે કે લો પ્રેશરને કારણે રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. પણ અત્યારે આપણે માનસિક એવી તૈયારી રાખવાની છે કે આ સિસ્ટમથી આપણે મુક્ત થયા છે, પણ ત્રણ અથવા તો ચાર સપ્ટેમ્બરથી ફરીથી રાજ્યના અમુક વિસ્તારોની અંદર વરસાદનો રાઉન્ડ આવશે. જો કે એ અતિવૃષ્ટિ જેવો વરસાદ નહીં હોય, ભારેથી અતિ ભારે વરસાદ નહીં હોય, પણ વરસાદ છે એ ચોક્કસથી આવવાનો છે એવું અત્યારે આપણે લાગી રહ્યું છે. અને એ સિસ્ટમ વિશે પણ અમારી એક નજર રહેશે, એ સિસ્ટમ ઉપર અમે સતત નજર રાખશું ને એની પડે પડની માહિતી છે એ અમે આપના સુધી પહોંચાડતા રહેશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ.